અમદાવાદના સંતો યુરોપ દેશમાં સત્સંગ પ્રચારનો પ્રારંભ તારીખ એકત્રીસ જુલાઈથી થશે જેથી મંદિરમાં હરિભક્તોએ સંતો પૂજન કર્યું હતું અને સંતોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે ભગવાનને પ્રાર્થના કરી હતી એકત્રીસ જુલાઈથી અઢાર ઓગસ્ટ સુધી લંડનના પાર રોડ સ્ટેનમોર ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ કુમકુમ યુકે ખાતે નિવાસ કરશે અને નિત્ય સાંજે સાતથી નવ વાગે સત્સંગ સભામાં પ્રેમ વત્સલદાસજી સ્વામી હરિવલ્લભદાસજી સ્વામી અને શાસ્ત્રી હરિકૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી ભાવિક ભક્તોને અમૃતવાણીનો લાભ આપશે

સ્વામી ઓગણીસો અડતાલીસ માં સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી સૌપ્રથમ સૌ વિદેશની ધરતી ઉપર ગયા ત્યારે આગમોટ ચાલતી હતી આગમોટમાં બેસીને ત્યાં પહોંચ્યા હતા અને એમણે સ્વામી સંપ્રદાય પહેલી વખત પરદેશ જવાનો પ્રારંભ કર્યો

સ્ટેનમોર રોડ ઉપર વિસ્તારની અંદર પાર રોડ ઉપર આવેલા કુમકુમ મંદિરમાં સંતો નિવાસ કરશે ત્યાં રોજે સાત થી નવ સત્સંગ સભા યોજશે અને ચોથી ઓગસ્ટ ના દિવસે આ કુમકુમ મંદિરમાં જે ઘનશ્યામ મહારાજ બિરાજમાન થયા છે એનો નો અગિયારમો પાટોત્સવ હોવાથી ત્યાંનો વિધિ કરશે અને રોજે સાત થી નવ સત્સંગનો દરેક હરિભક્તોને લાભ રહેશે આજે કુમકુમ મંદિરની અંદર સંતો વિદેશ થઈ રહ્યા છે એના માટે એમનો શુભેચ્છા સમારંભ પણ યોજવામાં આવ્યો હતો